પસા પાઘડી આટાળી જોઈ, એમાં એક પાઘડી આટાળી ન દેખાય. મીઠે ભાળું માંગડો પણ ઈ નો હેદની પિતની હેદીમાં રહી.
વડલા તારી વરાળ પાને પાને પરહરી, હુકિયા જય જપાવું જાપ, મને ભડકા લાગે ભૂતના.
એટલે ઈ બેને કાંઈક પ્રેમ જાગ્યો. મરાણા ભૂંભલી ભાણવડ.
તો મિત્રો જીવતા તો પ્રેમને હવ મળવા જાય, પણ જો કોઈ મર્યા પછી મળવા આવે તો એ વીર માંગડાજી વાળા હો મિત્રો. તો હેલો મિત્રો, ફરી એક નવા વિડીયો ને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો હાલ આપણે આવ્યા છીએ વીર માંગડાજી વાળા દેવસ્થાન Dhatarvad મિત્રો, અને હાલનું Piplava ગામ મિત્રો. Piplava ગામ અહીંથી બે કિલોમીટર અંતરે આવેલું છે અને અહીંથી મિત્રો પાંચ કિલોમીટર દૂર આવેલું છે Khambha ગામ મિત્રો, અને Khambha તાલુકો છે મિત્રો Amreli જિલ્લાનો. તો મિત્રો આપણે આવ્યા હતા વીર માંગડાજી વાળાનું દેવસ્થાન છે, જ્યાં તમે હર કોઈ સાંભળેલી જ છે વીર માંગડાવાળાની કથાઓ મિત્રો છે, કહાની છે, પ્રેમ કહાની છે અને કથાઓ પણ છે થોડી પૌરાણિક. તો મિત્રો અહીંયા Dhatarvad પેલા જૂનું નામ હતું Dhatarvad ગામનું નામ, હાલ Piplava છે. તો મિત્રો અહીંયા શું કહેવાય આખું સામ્રાજ્ય હતું વીર માંગડાજી વાળાનું. અને મિત્રો અહીંયા છે સમસ્ત લુહાર અને સુથાર પરિવાર, મકવાણા પરિવારના સુરાપુરા દાદા છે, મોમાઈ માતાજીનું મંદિર પણ છે. તો સાથે સાથે આપણે તમામના દર્શન કરશું અને આખો ઇતિહાસ શું છે માંગડાવાળાનો, વીર માંગડાજી વાળાનો, એ તમને તમામ હું જણાવી. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જઈએ ઉપર, અને ચેનલમાં નવા હોય ને મિત્રો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો સારો લાગે તો શેર પણ કરી નાખજો. તો ચાલો જઈએ ઉપર. તો મિત્રો અમારી સાથે થોડાક અમારા મિત્રો પણ આવ્યા છે જે ઇતિહાસ જાણવાના છે અને દર્શન પણ અમે કરવાના છે. અને આપણી સાથે છે જયદીપભાઈ કેમેરામેન હો ભાઈ. તો ચાલો દર્શન કરીએ. તો મિત્રો આપણે જો અહીંયા ચડતા જ તે થોડુંક જ અંતર કાઢતા પચાસ મીટર એટલે જો અહીં મકવાણા પરિવાર, લુહાર સુથાર પરિવારના સુરાપુરા દાદા છે અને આગળ પણ મંદિર છે. જો સામે છે મિત્રો લક્ષ્મણ દાદાનું મંદિર છે, જે પણ શું કહેવાય એ લુહાર અને સુથાર પરિવારના દાદા જ છે, સુરાપુરા દાદા. અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે મિત્રો. જો સુરાપુરા દાદા છે મિત્રો, આખા ચડતા આખે શું કહેવાય લાઈનમાં જ છે તમામ. અને અહીંયા અહીંયા પણ છે મેર પરિવારના દાદા છે મિત્રો. હા, આ છે મિત્રો મેર પરિવારના દાદા ને આ છે ભૂતળા દાદા. દર્શન કરો તમે. અને હવે આગળ આપણે જઈએ. જો બિલ્ડિંગ દેખાય છે, કેમેરામેન જયદીપભાઈ દેખાડો. જો અહીંયા બિલ્ડિંગ છે, આ તરફથી પણ જવાય ને આ તરફથી પણ જવાય. તો હાલો જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો તમે આજે પાછળ જોવો છો મસ્ત મજાનું જો સામે તળાવ દેખાય છે અને આ છે અમારી મસ્ત મજાની Gandi Gir મિત્રો. અત્યારે જો ચારી તરફ શું કહેવાય ધરતી માતાએ જાણે કે લીલી ચાદર ઓઢી લીધી એવો નજારો દેખાય છે. તો બસ થોડું જ અંતર કાપતા એવો નજારો દેખાય. તો હવે આગળ આપણે દર્શન કરવા જઈએ.
તો આપણે અહીંયા પંડાગઢમાં પહોંચી ગયા છીએ. જો ચારે તરફ અહીંયા છે વડલો છે અને વીર માંગડાજીની મૂર્તિ છે, ત્યાં દર્શન કરી એની. તો મિત્રો આ છે વીર માંગડાજી વાળા હતા, તેમના કુળદેવી માતાજી ખોડિયાર માં અને બાજુમાં જ મહાકાળી માની પણ મૂર્તિ અને ફોટો છે, દર્શન કરો. તો અહીંયા જો વડલાની નીચે વીર માંગડાજી વાળાની મૂર્તિ પણ છે. અને હવે આપણે ઉપરની તરફ જઈએ, મંદિર છે મોટું, ત્યાં દર્શન કરવા. તો ચાલો. તો જો આપણે ફાઇનલી વીર માંગડાજી વાળાનું દર્શન કરવા આવી ગયા છીએ. અને વીર માંગડાજીની અહીં વીર માંગડાવાળા, અરશીવાળા અને સતી પદ્માવતીમાં દર્શન કરાવો. વીર માંગડાજી વાળાની માનતાઓ કરેલી હોય તે પૂર્ણ થઈ હોય તેના છોકરાઓના ફોટા પણ છે ચારે તરફ, દેખાડો છે. વડલા તારી વરાળ પાને પાને પરહરી, હુકિયા જય જપાવું જાપ, મને ભડકા લાગે ભૂતના. મિત્રો તો એવા વીર માંગડાજી વાળાએ પરચા આપ્યા હતા વડલામાં. મિત્રો શું કહેવાય, લોહીની ધારે. મિત્રો આપણે હાલ આપણી સાથે છે કપિલનાથ બાપુ, અને જે બાપુ અહીંયા આપણે શું કહેવાય માંગડાજીની શું કહેવાય પૂજા કરે છે. તો બાપુ આપણને વીર માંગડાજીનો શું કહેવાય ઇતિહાસ જણાવશે.
હા, એ સ્ટાર્ટિંગમાં રાજધાની માંગડા દાદાની કહેવાતી ધાતવલત સિટી. પછી જો આ બધા હુરાપુરા છે, મકવાણાના હુરાપુરા છે, નાગાજણની હેઠે જગ્યા છે, અહમદ દાદા છે, લક્ષ્મણ દાદા, એની બધાની માઠે આ માંગડા વીર. આ કોઠાની અંદર એનો જન્મ થયેલો. અહીંયા આ બારના એના મકાન હતા, આપણે આ બારના કર્યા. અને અહીંયા એનો જન્મ થયેલો છે, એક પણે કોઠો, એક આ કોઠો, અહીંયાનો જન્મ થયેલો.
દર્શન કરી લો.
પછી અહીંયાના બાપુનો પાયલ સાવડે ખૂન કર્યું, માંગડા દાદાના બાપુનું. પછી અહીંથી એના માં અને માંગડા દાદા ઉમરી રહેવા વયા ગયા, જ્યાં ઉમરી. પછી અહીંયા અવારનવાર આવતા ખરા, પણ એ દાદા ઉમરી રહેતા. પછી ઉમરી રહેતા નાથી એને પાટણ, પદ્માનું પાટણ ના અવારનવાર જતા, એટલે એ બેને કઈક પ્રેમ જાગ્યો. પછી નાથી એને ખબર પડી પાયલ સાવડાને કે ઉમરી રહેવા વી આવ્યો માંગડા વાળો, એટલે કે એના મામાના ગામનું ભૂંભલીનું ધણ વાળીએ તો આ ના વારે ચડશે, બરોબર. એટલે ના પછી માંગડા વાળા વારે ના ખબર પડી એને કે મારા મામાના ગામમાં ધણ વાળ્યું પાયલ સાવડાએ. તેથી બાર વર્ષની ઉંમર, હા, માંગડા દાદાની. નાથી ભાગ્યા અને એ પાયલ સાવડો ધણ વાળીને ભાગ્યો, એટલે અહીંથી વસીમાં મૂક્યા, વસીમાં આવ્યું પાટણ. એના પદમાં રોક્યા કે એક સો પટ રમતા જાઓ.
ના અડધી રીમા ને આખી પૂરી ન કરી, કે હું વળતા આવી હતી પૂરી કરી, વાટ જોઈજે એમ. નાથી ભાજ્યા ના આવ્યા ભૂંભલી, ના જે થયું હોય બાકાજી કે જે બોલી હોય પાયલ સાવડા જે બાજ્યા ધડ કરી, એમાં ધણે વાળી લીધો હતો, પાછું વાળીને પાછું ફરી ગયા હતા. એમાં પાયલ સાવડાએ વાંયથી બરસી નો ઘા કર્યો હતો, બરોબર. એટલે મરાણા ભૂંભલી ભાણવડ, બરોબર. પછી નાથી ઘોડા અવાર ને બધા એની હારે હતા ને ઉમરીના, એને કીધું હતું કે પદ્માને કહ્યું મારી રાહ ન જોવે, કે માંગડો કામે આવી ગયો. એ નાથી જે ભાગ્યા એના અહવાર હારે હતા દસ જણા, એ ઉમરી પાટણ આવ્યા, ના પદ્માને કીધું કે ભાઈ હવે તમે માંગડાની વાત નહીં જોતા, એ તો ના કાયમ આવી ગયા. તો એ પદ્મા ના ડૂહો બોલે કે પસા પાઘડી આટાળી જોઈ, પસા પાઘડી આટાળી જોઈ, એમાં એક પાઘડી આટાળી ન દેખાય, મીઠે વાળો માંગડો પણ એ નો હેદની પિતની હેદીમાં રહી ગયો એમ માંગડો, માંગડો ન દેખાય. પછી એ બન્યું એનું, એટલે અહવાર હતા એ તો વૈયા ગયા. પછી એમાં સમય ઘણો વયો ગયો, માંગડા દાદાના હમાઈ ગયા. પછી અવારનવાર માંગડા દાદા ભૂત થતા ના અવારનવાર. પછી નાથી વાણિયાની ઈ ભૂંભલીની બાજુનું ગામ હરીશિયા છે, આપણે દ્વારકાથી ભૂંભલીની બાજુમાં જાવ ને હરીશિયા, નાથી વાણિયાના છોકરાની જાન જોઈતી હતી અને પદ્માને વરવા આવતી પાટણ, વાણિયાનો છોકરો. એમાં એના કાકા અળે વાળા જાનિયા વળાયા હતા. એટલે જ્યાં માંગડાનું મોત કીધું ને એ જ વડલે પોરો ખાધો, હમ જાન પોરો ખાધો. એટલે માંગડો વડલા ઉપરથી લોહીના ટીપા પાડ્યા, લોસન જયા. એટલે એના કાકા માથે ગયા. એટલે એના કાકાએ જોયું કે આ કોણ એમ, એ કે કોણ એમ. તેથી ના પાછો માંગડો ડોહો બોલે કે તું રે બાપ, હું રે તારો બેટડો, તું મને ઓળખો કાની કે હળી વાળા, હું કે પણ તું ભૂતને અવનીમાં આટા મારશો? એ કે હા, મારી એક પિત રહી ગઈ અધૂરી, એ પૂરી કરી દે તો મારો જીવ હમાઈ જાય. એના કાકા એમ કે ઈ મારે કેમ બનાવવું એમ, હું ભૂત મારા તને ગાડામાં કેમ બેહારું? કે પણ એ હું બધું કરી દે. કે બળદિયાને મોળા ખાંડ, ઘોડાને ઢાંઢાને ખાંડ અને ધાનનો ઉતારો આપું, રાતે બનાવી દઉં મેલ, અને હું વરાજા જેવો વરાજો બની જાઉં, એમાં કાંઈ ઘટે નહીં. કાલો દી રોકાવ, કાલો દી રોકાણા, સવારમાં બન્યો માંગડા વાળો બની ગયો, જોવાના જ બે વરાજો. પછી અળહી વાળાએ વાણિયાને વાત કરી કે આ કદરૂપો વરાજો છે, આ ન લઈ જવાય, લઈને પદમાં ન પરણી હોય તો આપણી આબરૂ જાય. કે બોલ્યો વરાજો છે આપણે લઈ જઈએ. ત્યાંથી માંગડા વાળાને બેહાડ્યો વડલેથી, ગયા ભણવા પાટણ. માંગડા વાળો પાદરમાં ઉતર્યો અને જા ગાડામાંથી, અને મોજડીનો અવાજ આવ્યો ત્યાં પદ્માને ખબર પડી કે માંગડો આવ્યો.
હો. પછી એને આરાધના કરી ભોળાનાથને કે ભૂતની અવનીમાં આવ્યો હશે, કોઈ જીવતો થઈ ગયો અને આણે મને કોઈ ખોટું કીધું હે કે માંગડો હમાઈ ગયો, આ આવ્યો જ નથી એમ. પણ એને મનોમન સમજી લીધું. એ ચાર ફેરા ફરાણા બધું થઈ ગયું, ના મંગલ બંગલ નાથી ભાગ્યા. પાછો વટલો આવ્યો એટલે ના સુધી એને શરત હતી પાયલ સાવડા હારે તાર પાછું ઉતરી જવાનું. વડલો આવ્યો એટલે માંગડો અળપ થઈ ગયો. પછી પદ્માય ના ઉતરી ગઈ. બધા રાની બધા કહો સમજાવી પદ્માને, એ કે નહીં માંગડો ના પદ્મા, પદ્મા હોય ને માંગડો હોય, માંગડો હોય ને પદ્મા હોય. પછી તો એ દિવસો કાઢતા અવારનવાર એમના વડલા હેઠે પદ્મા અને માંગડો તો ભૂત રાતે મળતો. એમાં હેંજો ને વેંજો બે ઈ ભૂલા પીડેલા જંગલમાં, અને ભેંસ રાતે તળાવમાં બેઠી ને એ ભેંસ ને કરી ઊભી. કે હેંજા ને વેંજા એવું કીધું કે આ ભેંસ જ્યાં જાય ના રોટલા ખાવા. એ માંગડા વાળાને વડલે થઈને ઊભી રહી, ના મેલ રાતે બનાવેલો આવો મેલ. એ આંતા પદ્માવતી બેઠા ને ઓલી માંગડા વાળા બેઠા, રાજ્ય કોઈ બોલે નહીં, મેલમાં બેઠેલા દાવડા જઈ સીડ્યા. આ હેંજા ને વેંજા ને જમાડ્યા. સવારે હેંજા ને હેંજા પાછા જાગ્યા ના તો બા થડે હુતા થાય, ના મેલ બેલ કઈ હતું નહીં. એ બે વિચાર કર્યો કે આ શું એમ, કાંઈ વાંધો નહીં, કે કાલ પાછું અહીંયા આવવું છે, શું છે આ જાણવું છે. કાલ વળી પાછા આવ્યા હેંજો ને વેંજો, પાછા બે હતા એમના બેઠા હતા, પાછા જમાડ્યા. પછી પૂછ્યું હેંજાઈએ વેંજાઈએ કે હકીકત ઘટના શું છે એમ. માંગડાવાળા એમ કીધું ભાઈ તમારે ખાવાનું કામ છે ને રાત રોકાવાનું કામ છે, તમે બીજું હું પૂછો? એ કે નહીં અમારે પૂછવું છે. એ કે તો બીહો નહીં ને. એ કે બીવાની ક્યાં વાત છે, તો તમે અહીંયા આવી નહીં. એ કે હું માંગડા વાળો પહોંચે અને હું ભૂત અવની માત્ર અટકું છું, કે આનો ઉપાય ખરો કાંઈ? માંગડા વાળો કે હા, કે આ વડલાની હેઠે તમે ખોદો ને તો મારી કરસીયું નીકળી છે અને એમાં પાયલ સાવડાની ભાલાની કરસી છે મારા આતેડામાં, એ તમે લઈને દામાકૂટમાં પધરાયો તો મારા જીવને શાંતિ મળે, નકર મળશે નહીં. એ કે એ અમે સવારે જાય આવડે બે કરસી કાઢી અને એ આમ રવાને થયા. અને હેંજાને ને વેંજાને તેથી આપણે આવડું આ ઓમનાથ ગીરવાળું અને ના બાદશાહના ઘરમાં એની બેન રાજ બાસ્કે બાદશાહે આંચકી લીધેલું હેંજાનો વેંજાનો, અને હુલમ થઈને એની બેનને બે હતી બાદશાહે હેંજા વેંજાની. મેઘલી રાજે બે વાતો કરે કે આ મેઘલી રાજા કોણ જાગતું છે? એ બાદશાહના ઘરમાં જે હુલમ હતી ને એને કીધું કે હેંજો ને વેંજો જાગતા છે. કે શું કારણે? કે તમે એનો રાજ આંચકી લીધો ને એટલે. એ કે તો કર હાથ. એ કે એમ નહીં હાથ કરો પણ તમે રાજ પાછું આપો તો. એ કે તો કાલ રાતે કરવું એ કે, અને મેઘલી રાતે હોકારો દે તો તમારે દેવાનું. એ કે વાંધો નહીં. આ તો હેંજો ને હેંજો તો પાટણ ગયા હતા બરાબર ઓલા કોણે કરશી પધરાવે દામોકુંડ એ ના ગયા ને બીજી રાતે હાકલો કર્યો તો ના માંગડા દાદા હાકલો આપી દીધો હેંજાનો વેંજા નામનો. પદ્માવતી હેંજો બની અને માંગડા દાદા વેંજો બન્યા. ઓલા દામોકુંડ જ્યાં પધરાવા એના નામનું બારવટો આઈને પૂરું પાડ્યું કોણે? માંગડા દાદા. અને આનું પધરાવા ગયા હેંજો ને વેંજો. ના સુધી કથા મને આવડે. બોલો.
મિત્રો, બાપુને બાપુએ આપણને ઘણો ખરો ઇતિહાસ શું કહેવાય આપણને સંભળાવ્યો. તો જેટલો ઇતિહાસ બાપુને ખબર હતી એટલે તો બાકીનો આપણે જે બાપુએ કીધું છે ગુફાઓ છે તરફ શું કહેવાય પોઈરા કોઠા છે ત્યાં જોઈએ અને જઈએ.
કોઠા છે કોઠા. હા, અને એક શિલા હોય છે પણ ઉર્દુ ભાષાની તમે જોયું હોય તો બેઠા ઉતરો થોડીક શિલા છે આ બેલા જેવડી, બહુ ઉર્દુ ભાષાની છે, કોઈને હજી ખબર નથી પડી.
તો આ ઉર્દુ લખેલું છે, જો આમાં ઉર્દુ લખેલું છે. જો કે હજી સુધી કોઈ વંચાય એમ જ નથી આ, અને વંચાણું પણ નથી આ.
આપણે કેળો હારો કરતા ને તેથી લીધી અહીંયા છે.
તો આખી શિલા છે. અને તો આપણે બાપુ પાસેથી ઇતિહાસ જાણ્યો અને અહીંયા આવ્યા. જો નાની એવી ડેરી છે અને આ કોઠો છે, દેખાડો જયદીપભાઈ, આખો કોઠો છે. અહીં નીચેથી જવાય છે, આપણે જઈએ નીચે. ચાલો, તો જો આ કોઠો છે અને જઈએ અંદર. થોડુંક અવાવરું થઈ ગયું છે પણ જોઈએ અંદર. તો જો આ કોઠો છે અને હવે થોડુંક અવાવરું થઈ ગયું છે. વીર માંગડાવાળા. તો મિત્રો આપણે કોઠો જોયો અને હવે ઉપર આવ્યા છીએ, કોઠાની ઉપર ઉભ્યા છીએ. દેખાડો કેમેરામેન જયદીપભાઈ. અને પાછળ જો હરિયાળી ગીર, જો ચારી તરફ આવ ધરતી માતાએ લીલી ચાદર ઓઢી લીધી છે. જોવો તમે આમ ખાલી આમ નજારો જોવો, Gandi Gir હો અમારી. એક વખત આવજો જરૂર અહીંયા દર્શન કરવા, ખૂબ જ આનંદ આવશે. ફોટો માટે બેસ્ટ લોકેશન છે. જો પાછળ આમ દેખાય છે જો Khambha ગામ આખું, આમ આમ ચારી તરફ ગીર ગીર જ દેખાય. જો તો મિત્રો આપણે વીર માંગડાજી વાળાના દર્શન કર્યા અને બાપુએ આપણને ઇતિહાસ જણાવ્યો જે આખો હતો એ, અને ખોડિયાર માતાજીના દર્શન કર્યા અને શું કહેવાય આપણે આ વડના પણ દર્શન કર્યા. તો સંપૂર્ણ વિડીયો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય, ઇતિહાસ ગમ્યો હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય, પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો શું કહેવાય તમે સબસ્ક્રાઈબ કરેલું હશે મિત્રો તો તમને શું કહેવાય આપણા સારા સારા વિડીયો તમને જોવાનું ચૂકશો નહીં, એટલા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.